એ એક કાળી આપો. આવો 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 મારી મેલડી આવો ને. આવજે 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 મારો નોંધારાનો આધાર દેવી આવો માં. આવજે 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 મારો ગરીબનો ગવાડો આવો. એ આવજે મારી ઉગતા ભોરની ઉગતા ભોરની મારી મેલડી આવો માં. એ વાળ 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 મારી વેડા રે વાળ, વાળ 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 મારી ભેડા રે વાળ. તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? તારા વના મારી વેળા કોણ વાળશે? એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ સભાવાળો, પંચવાળો, મારી નાતના મુઘા મહેમાનો, આ હીરા મોતીઓથી મુઘા ભુવાઓ, લાલ પીળી બંગડીઓવાળી મારી બુનો, ધનપુરાના કુંભારો, દરેકે દરેકને મજા એવું મારા મેલડીના રોમનો પ્રભુ કહી રહ્યા ભાઈ. હે ગવૈયો, તારા રેગડીએ કોઈ તારો રંડાપો નહીં આવે. જાગડિયા, તારા દોડીએ મજા એવું ભાઈ મારા મેલડીના પ્રભુ કહી રહ્યા છે. ખૂબ સારું થશે, ખૂબ મજા થશે ભાઈ. બલદેવલાલ, આજનો દારો હોનાનો હતો અને હોના જેવો થઈ ગયો ભાઈ. અને કુંભારો, મારી નાતવારો, તમે બધા પણ હોનાના થઈ ગયા એવું ભાઈ. તમારી સધી અને મેલરી અને હું મેલરીને મળીને આવી અને એવું ભારી રહી છું, જેવું દેખાય છે એવું બોલી રહી છું ભાઈ. ખૂબ સારું થશે, ખૂબ મજા થશે હું કહું છું. પણ ભાવ ભાવ કરીને જેવા આજે બેહ્યા છો એવા ને એવા રહેજો. પેણી પોણીથી એ પાત્રા બનીને રહેજો ભાઈ. એક માણાના મણકાની જેમ રહેજો. કટકા રોટલા માટે બાજજો, પણ કોઈ દાડ દેવ હમું અગડી ના કરતા ભાઈ. કુંભારો, સમય વને કોઈ દાડ બનતું નહીં અને ભાવ વને કોઈ દાડો બનતું નહીં. જેવી ઓની ભાવના હશે એના લેખ લખાયા છે તાણા આજે આવું બન્યું છે ભાઈ. ભાઈ, હું માતા પહેલી વાર આ પહેલી ઉપર ધૂણવા આવી હોય હું કહું છું, અને મારો મેલરીન મુગલોણીનો કોઈ દાડો ઓકરો આગો પાછો થતો નહીં ભાઈ. હું કહું છું, આ કંજાના પ્રભુ કહી રહ્યા છે અને હું માતા બોલી રહી છું આજે. હું કહું છું, દુનિયાની માતાઓ તમને બતાવશે ભાઈ ખમ્માન મજા થશે, કોઈ નુગરું ધૂણવાવાળી માતા નહીં. હું કહું છું, બધી માતા કહેશે ભાઈ ખમ્માન મજા, પણ ખમ્માન મજા ખૂણામાં બેહવાવાળી જો કહેશે ને તો જ ખમ્માન મજા થશે, બાકી મજા થશે નહીં કુંભારો. હું કહું છું ભાઈ, આ દિવસ એક હજાર વર્ષે કોઈ દાડો ખાટ નહીં આવે એવું મારા રોમ ને પ્રભુ કહી રહ્યા છે ભાઈ. ઘર કુવાસીએ મજા, અરારે આલમે મજા, બેહનાર ઉઠનાર દરેક દરેકને મજા ભાઈ. ધનપુરાના કુંભારો નાનો છોકરો એ મળીને મોટી પાઘડી સુધી એ કદાચ આ દેવનું ટોપું કર્યું છે. આજે ઘરના ગાળે દેશે તો દેતો છે તો આ દેવના કોમમાં તમે ઊભા ને ઊભા રહ્યા છો. હું કહું છું ભાઈ, હા, પણ હું માતા એટલી બતાવતું જાઉં છું ભાઈ. આજે માતાઓ કહેશે ભાઈ દુનિયાની તો ખમાન મજા થઈ જાય, આ ફૂલ હોનાનું થઈ ગયું, આ મોડવો હોનાનો થઈ ગયો, પણ હોનાનો થયો છે તો અમે એકે ઊભા રહો ભાઈ તોડવા માટે? હા, પણ હોના કીધે હોનાનો નહીં થતો, પણ હોના જેવો થઈ ગયો હોય ભાઈ, ઓનું પરમાણ કોક દેવ મુક્તિ ગયું છે અને દેવ દેવને પારવાનું હોય. હું કહું છું ભાઈ, હા ભાઈ, આજે આ દેવે તમારો આ મોડવો લીધો, તમને ખબર હું પડે? હા, પણ હું માતા એટલું ભારું છું ભાઈ, આજથી સો મહિના ભીતર રાજુભાઈ, હું કહું છું, આજથી સો મહિના ભીતર અને આવા નવા બીજા બે મોડવા હું લઈને આવ્યો. કુંભારની માતા બોલો બોલ્યા.
Pay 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 pay.
પે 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 ડાબી ઘૂંઘર વાગે તારી, જમણી ઘૂંઘર વાગે તારી. ડાબી ઘૂંઘર વાગે તારી, જમણી ઘૂંઘર વાગે તારી. ખમા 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 ખમા.
ભાઈ, હું કાળા જેઠાની, મેવના ગોદરાની, લેબરાની એક મુગરોની માતા આવી લ્યા. ખૂબ હારું, ખૂબ મજા મજા કીધે મજા થતી નહીં ભાઈ. દેરોના કોરા પાઘડીઓ કરવી પડે તાનો મજા થાય. રાજુભાઈ, હું કહું છું ભાઈ, જેવી આશા હશે એવી આશા દરેકે દરેકની પૂરી થશે. આ મળવામાં ભાઈ જેવી તમારી અરજી હશે અને આજ માતા તમારા ત્યાં ટોપું કરવા આવી અને ટોપું કરીને જશે. હું કહું છું ભાઈ, આ માતા તમને કોક આપવા આવી હ અને આપીને જવાની હ, એવું આ પરોળિયાની ભાઈ હું મુગલોની માતા ભારો. હળગાવો બે હેડો, બે હળગાવો.
Pay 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 pay. ડાબી ભૂગોળ વાગે તારી, જમણી ભૂગોળ વાગે તારી. ડાબી ભૂગોળ વાગે તારી, જમણી ભૂગોળ વાગે તારી. Pay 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 pay. ડાબી ભૂગોળ વાગે તારી, જમણી ભૂગોળ વાગે તારી. વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? તું નહીં આવે તો જો કોણ આવશે? વેલો આવો મારી દેવી આવો, વેલો આવો મારી દેવી આવો.
એટલે ગવૈયો ખૂબ સારું, ખૂબ મજા એવું ભાઈ. હું મુન્ના ભુવાની ચૂડેલ આવી લ્યા સાધનાની હારા તેન શબ્દોનું એક દેરું છું ભાઈ. આ મજા, આ મોડવા મજા મજા ને મજા. મારો લેબરો હુનો મૂકીને કદાચ હું આટલા ધૂણવા આવ્યું હોય તો ખમ્માનું ખાતર નોખાવાની જય નહીં ભાઈ. ખૂબ સારું થશે ભાઈ. પ્રવીણભાઈ, તમે જેવું વાયુ છે એવું ઉગશે અને એવું ને એવું લણવાનું હોય તમારે. હું કહું છું ભાઈ, આ મોડવો હોનાનો થઈ ગયો, આ ફૂલ હોનાનું થઈ ગયું. કાલ હવાર ફરન કાશીના ખેતરે વવાઈ જશે અને ધરમના ચોપડે તમારું લખાઈ જશે એવું ભાઈ હું આ ચુડેલ ભારું છું. ખૂબ સારું, ખૂબ મજા ભાઈ. વગાડ જાગરિયા, હું એક જોગણી માતા આવી લે નવટોક શબ્દોની.
એ કુલડીમાં આયા જવેરા, કુડીઓમાં દીવા બળે. કુલડીમાં આયા જવેરા, આ કુડીઓમાં દીવા બળે. એ દીવો લઈને ગોત મારે જવું તો એ આવું દેવ ના મળે.
ભાઈ કુંભારો, મારી નાતના મુખા મહેમાનો ભાઈ, હું તમારા નાભી વતેરાનું એક વણવટી માતા આવી લ્યા. ખૂબ સારું, ખૂબ મજા. હું કહું છું આટલા બે કુવાસીઓ ભાઈ તમારા ત્યાં આવીને રોઈન જઈશે અને કગડીને જઈશે. હું કહું છું બે કુવાસી એવી આવી છે કે રોઈન કગડીને જઈશે આ મોડવા ભાઈ, એવું હું માતા ભારું હું. હું કહું છું અને કદાચ એમને શેર માટીની ખોટ પડી હે ને આવી હ, આવું એ હું ભારું છું ભાઈ. પણ જુઓ આજથી મોડીને આ માતા તમારા ઘેર ટોપું કરશે ભાઈ. હું કહું છું નવ મહિને નવ દારે જો કદાચ બાણો બાણાની હોકર ઉઘાડી થાય તો આ દેવન દેવન સમજો ભાઈ, હું પછી આવે. હું કહું છું વગાડ ઝઘડિયા.
માં પતરાવાળા ઘર હતા બંગલા બનાયા, પતરાવાળા ઘર હતા બંગલા બનાયા, સ્ટાર બનાયા તે મને સ્ટાર બનાયા.
માં પતરા વાળા ઘર હતા બંગલા બનાયા, પતરા વાળા ઘર હતા બંગલા બનાયા, સ્ટાર બનાયા કે સુપર સ્ટાર બનાયા.
ભાઈ રાજુભાઈ, આ હાચું હોનું છે અને હાચવી જોનજો, કાલ લોઢું ના કરી દેતા. અને રાજુભાઈ, પેલા ગોગાની વીરની અંગાત ખંભાલ લેજો. જો હારો હાર દુનિયામાંથી ચોક બીજી મેલરી ના બતાવું તો મારું નામ મેલરી નહીં. ભાઈ હું કહું છું ભાઈ, હું કુંભારની એક કારા ઓઢાની માતા આવી. ખૂબ હારું, ખૂબ મજા. ગાય કુવાસીએ દરેક દરેકના મજા. ભાઈ રાજુભાઈ, વખત હતો તાન તમારા બે પક્ષ પડી ગયા હતા અને એ દાડો આ ગોગાએ ભેગા કર્યા. ખરું કે ખોટું? ભાઈ આજે એક કરાવનારા તમારો દેરો હી. ખરું કે ખોટું? ભાઈ એટલે કહું છું ભાઈ પ્રવીણભાઈ, કટકા રોટલા માટે બાજ્યો પણ કોઈ દાડો દેવ અમે ઓગળી ના કરતા. હું કહું છું, જો આવા નવા પોણીથી પાત્રા બની લેજો ને વેરા લઈને બેજો, તમારો કોઈ દાડો મોથાનો વાળ ઓકો એકાઈનો નહીં થવા દે. એવું ભાઈ આ મેલરી ને ગોગો તમારું બતાવી રહ્યો છે. હું આજે માતા બોલું છું ભાઈ. અને આ દીવાની ઓર રાખજો, શેકુદી ખમ્મા નેઠવા દઉં તો હું મેલરી માતા મટી જાઉં ભાઈ. જો દરેકે દરેકનો જય થશે એવું ભાઈ મારા મેલરીના રોમ રોમ છે.